નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર નવા મુખ્યમંત્રીનું નામ જાહેર, ખેડૂતોને રાહત, હપ્તા વગર બેતાલીસ હજાર ખાતામાં, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ચૂંટણી ભેટ, પાંચ મોટા સમાચાર, નવી જાહેરાત, ખેતી ઉપર લાગશે ટેક્ષ, હોળી પહેલા ભેટ, હોમ લોન થશે સસ્તી, એટીએમના નવા નિયમો સમાચાર આવી ગયા છે. ગુજરાતના ખેડૂતોને રાહત મળશે, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, આઈપીએલ ચાહકો માટે પણ ખુશખબર, આવાસ યોજનાના નવા નિયમ શરૂ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌ પ્રથમ અમારી Total Mahiti YouTube ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો નવા મુખ્યમંત્રીનું નામ જાહેર થઈ ગયું છે. મિત્રો, દિલ્હીમાં ભાજપના વિધાયક દળની બેઠક મળી હતી, જેમાં મુખ્યમંત્રીનું નામ નક્કી કરી દેવામાં આવ્યું છે. રેખા ગુપ્તાનું નામ છે એ નવા મુખ્યમંત્રી તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે અને રેખા ગુપ્તા દિલ્હીના ચોથા મહા મહિલા મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. પ્રવેશ વર્માને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. તેમનો શપથ ગ્રહણ સમારંભ છે એ મિત્રો આજે અગિયાર વાગે છે એ રામલીલા મેદાનમાં થઈ ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે હંમેશા કટિબદ્ધ રહી છે. આગામી સમયમાં પણ તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને આ માટે તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈ અને નવ માર્ચ બે હજાર પચીસ સુધી છે એ ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીએ ઓપરેટરના મારફતે અને નાફેડના જે ઈ સમૃદ્ધિ પોર્ટલ છે એના પર વિનામૂલ્યે ઓનલાઈન અરજી કરવાની રહેશે, ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. તમે ઓનલાઈન નોંધણી કરી લેજો. ચણા અને રાયડા છે એને ટેકાના ભાવે વેચાણ કરવા માટે સરકાર એમની ખરીદી છે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેશે. ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજથી છે એ ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેવામાં આવશે. રાજ્યના ખેડૂતોને વધુમાં વધુ લાભ લેવા માટે સંયુક્ત ખેતી નિયામકની યાદીમાં પણ જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને છે એ હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં આવશે તો કઈ રીતના આવશે તમને જણાવીએ. સૌપ્રથમ તમને જણાવી દઈએ કે મિત્રો, Pm kisan yojana અંતર્ગત બે હજાર રૂપિયા તમને મળે છે. દર ચાર મહિને ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે અને એમાંનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે અને બપોરના બાર વાગ્યા આજુબાજુ છે એ ખેડૂતોને મળી જશે આ હપ્તો. તો હવે તમને જણાવી દઈએ કે વર્ષે તમને બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે છ હજાર રૂપિયાની રકમ એ મળે છે. એ સિવાય તમને બીજા છત્રીસ હજાર રૂપિયા છે એ દર વર્ષે મળવા જઈ રહ્યા છે. તો આ યોજના કઈ છે, ખાસ કરીને આ યોજના વિશે પણ જાણી લેજો. જે ખેડૂતો આ બે યોજના અંતર્ગત એટલે કે Pm kisan yojana અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવે છે અને ફોર્મ ભરે છે તો એવા ખેડૂત મિત્રોને બંને યોજના થકી છે એ બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે ઘરે બેઠા છે એ બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. સરકારે Pm kisan yojana અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયાને ખેડૂતોના ખાતામાં નાખે છે. આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે દર ચાર મહિનાના અંતર સાથે આપવામાં આવે છે. બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. અને મિત્રો, Pm kisan yojana અંતર્ગત છે એ જે લાભ આપવામાં આવે છે એવી જ રીતે પીએમ માનધન યોજનાના પણ ફોર્મ ભરવાના ચાલુ છે. તમે પણ સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા પીએમ માનધન યોજના અંતર્ગત મેળવવા માંગતા હોય તો આ યોજનામાં ફોર્મ ભરી દેજો, પીએમ માનધન યોજના. એટલે આ બંને યોજના થઈને તમારા ખાતામાં, ખેડૂતોના ખાતામાં, બેંક એકાઉન્ટમાં ટોટલ બેતાલીસ હજાર રૂપિયા સહાય છે એ દર વર્ષે આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અત્યારે મિત્રો હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે હપ્તો આપવામાં આવશે ત્યાર પછીથી ખેડૂતોને જે પીએમ માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે એવી પણ સહાય આપવામાં આવે છે. એવી જ રીતે ખેડૂતોની પણ એવી માંગણી છે કે ખેડૂતોની જે પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણના વ્યાજને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માંગવામાં આવે છે એના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ સુવિધા કરી આપવામાં આવે અને ખેડૂતોને છે એ સહાય આપવામાં આવે, અત્યારે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે, દર વર્ષે ખેડૂતો જે બેંક એકાઉન્ટ અથવા તો જે સરકારી મંડળી અથવા તો સહકારી મંડળી પાસેથી પાક ધિરાણ લોન લેતા હોય છે, તો એવા સમયમાં ખેડૂતોને દર વર્ષે છે આ લોન રિન્યૂ કરાવવા માટે કહેવામાં આવતું હોય છે. કોઈ પણ બેંકમાંથી લોન લીધી હોય તો દર વર્ષના અંત સુધીમાં, એટલે કે એ જે ફાઇનાન્શિયલ યર હોય છે, ફાઇનાન્શિયલ યર્સ વર્ષ હોય છે, એટલે જે નાણાકીય વર્ષ જે એપ્રિલ અથવા તો માર્ચ મહિનો અથવા એપ્રિલ મહિનાના અંત સુધીમાં જે આ વર્ષનો સમયગાળો પૂરો થતો હોય છે નાણાકીય વર્ષનો, તો એ નાણાકીય વર્ષ દરમિયાન તમે જે પણ બેંકમાંથી, સહકારી કે સરકારી બેંકમાંથી લોન લીધી હોય એને તમારે રિન્યૂ કરાવવી પડતી હોય. આ વખતે પણ એવું થશે. તો મિત્રો બે હજાર પચીસના વર્ષમાં પણ જે ખેડૂતોએ બેંકમાંથી લોન લીધેલી છે એને રિન્યૂ કરાવવા માટે બેંકો દ્વારા કહેવામાં આવતું હોય, પરંતુ અત્યારે મિત્રો સમય છે એ ખૂબ જ ખરાબ ચાલી રહ્યો છે એવું ગણી શકાય. મોંઘવારી વધી રહી છે અને ખેડૂતોએ જે પાક ઉગાડ્યો છે એ પાકમાં પણ નુકસાની આવવાના કારણે, ખેડૂતોને પાક નિષ્ફળ પણ જવાના કારણે છે એ આ પૈસા ઊભા નથી થતા. તો આવામાં મિત્રો જે ખેડૂતોએ બેંકમાંથી પાંચ પાંચ લાખ રૂપિયા સુધી અથવા તો પાંચ લાખ રૂપિયાની અંદર જે પણ ધિરાણ લોન લીધી હોય, પાક ધિરાણ લોન લીધી હોય, એ હવે છે એ રિન્યૂ કરાવવા માટે ખેડૂતો પાસે આ લોનના રકમના પણ પૈસા નથી, એના ઉપર જે વ્યાજ ચડી ગયું હોય એના પણ પૈસા ન હોય, તો આવા સમયે ખેડૂતો પાસેથી ઓટો રિવ્યૂ કરી અને આ બેંક દ્વારા જ છે એ પેમેન્ટ, કેશ પેમેન્ટ માગવાને બદલે આ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે અને ખેડૂતોની લોન છે એ રિન્યૂ કરાવી દેવામાં આવે એવી ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે. તો આ વિશે તમારું શું માનવું છે, શું મંતવ્ય છે, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે ગુજરાતના નાગરિકો માટે કામ કર્યું છે એ અંતર્ગત તમને જણાવીએ તો હવે ગુજરાત રાજ્યના કોઈપણ નાગરિકના કામ છે એ અટકશે નહીં. ખાસ કરીને મિત્રો, સરકારી જે કામ કરવામાં આવે છે એ કામ હવે અટકવાના નથી. ગુજરાતની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ તરીકે એટલે કે સિટી સેવિક સેન્ટર છે એ ઊભું કરવામાં આવ્યું છે. આ વન સ્ટોપ શોપ તરીકે જે સિટી સેવિક કાર્યરત કરવામાં આવશે એમાં સરકારી જેટલા પણ કામ હશે એ હવે તમારા તાત્કાલિક પૂર્ણ થઈ જશે. તમારું એક પણ કામ હવે અટકવાનું નથી. એટલે કે મિત્રો, સિટી સેવિક સેન્ટર જે ઊભા કરવામાં આવ્યા છે જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ તમે સિટી સેવિક સેન્ટરની અંદર છે એ કરાવી શકશો. આ ઉપરાંત મિત્રો, ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે પણ ગુજરાત સરકારનો મોટો નિર્ણય છે એ સામે આવ્યો છે. હવે મિત્રો, કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગી હાલતની અંદર પડેલા જે ખાનગી ટ્યુબવેલો છે એમને રિચાર્જ કરવામાં આવશે. વરસાદી પાણીની જે સિસ્ટમ છે એ વરસાદી પાણી જે સ્ટોર કરવામાં આવ્યું હતું આ પાણીથી હવે આ જે ખાનગી ટ્યુબવેલો છે એમને રિચાર્જ કરવામાં આવશે. ગુજરાત સરકારે તેના માટે દોઢસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી દીધી છે, જેના થકી મિત્રો દસ હજાર ખાનગી ટ્યુબવેલો છે એને રિચાર્જ કરી દેવામાં આવશે. અને મિત્રો, આ માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે. આ સાથે જ ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલમ સુફલમ જલ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર છે એ ઊંચું લાવવામાં આવી રહ્યું છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારના સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. શિક્ષકોની ભરતી માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી લઈ અને ધોરણ આઠના જે શિક્ષકો છે એમની ભરતી માટે છે મહત્વના સમાચાર સામે આવ્યા છે. તેર હજાર આઠસો ને બાવન જગ્યાઓ ઉપર વિદ્યા સહાયકની જગ્યા ભરવામાં આવશે. વીસ ફેબ્રુઆરીએ કામચલાઉ મેરિટ યાદી જાહેર કરવામાં આવશે, એટલે કે આજના દિવસે છે આ મેરિટ યાદી જાહેર કરવામાં આવશે, જેમાં ધોરણ એકથી પાંચની સાત હજાર જગ્યા, ધોરણ છથી આઠની પાંચ હજાર જગ્યા અને અન્ય માધ્યમિક અઢારસો ને બાવન જગ્યાઓ એમ કુલ મળી અને તેર હજાર પાંચસો ને આઠસો ને બાવન જગ્યાઓ છે ભરવામાં આવશે અને વિદ્યા સહાયકોની ભરતી છે એની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો જે ખેડૂતો માટે છે એ નવી જાહેરાત કરવામાં આવી છે. હવે ખેતી ઉપર પણ ટેક્સ લાગશે. મિત્રો, સંસદમાં રજૂ કરાયેલ બિલ બે હજાર પચીસ છવ્વીસ માટેના બજેટમાં શહેરી વિસ્તારોમાંની જે ખેતી છે એની જમીનની ભાડે આપી તેના ઉપર ભાડાની આવક કરવામાં આવે તો ભાડાની આવક છે એ વેરાપાત્ર તરીકે છે આવક ગણવામાં આવશે અને તેમાં કરમુક્તિનો છે એ લાભ નહીં મળે.
જો કે મહત્વનું એ છે કે ખેતીની જે આવક છે એમાં વેરામુક્તિ તરીકે ચાલુ રખાશે, પરંતુ ખેતીની જે પ્રવૃત્તિ છે એને લગતા જે ડોક્યુમેન્ટો હશે એ હવે વધુ ચુસ્ત કરી દેવામાં આવશે, ચકાસણી કરવામાં આવશે, નિર્ણય એવો લેવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો, આવક ધારો ઓગણીસો ને એકસઠને રિપ્લેસ કરવા માટે સંસદમાં રજૂ કરાયેલ જે ઇન્કમ ટેક્સ છે એ બિલ પણ છે રજૂ કરવામાં આવશે અને બે હજાર પચીસ માટેનું જોગવાઈ પણ કરવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ચૂંટણી ભેટ પાંચ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર એક મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકાની ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે, જેમાં બાસઠ જેટલી નગરપાલિકાઓમાં ભાજપે કબજો જમાવી દીધો છે. ફરી કોંગ્રેસનો છે એ સફાયો થઈ ગયો છે. દિલ્હીમાં ગુરુવારે સીએમની જાહેરાત થશે, જેમાં સી શપથ ગ્રહણની તૈયારી છે એ શરૂ કરી દેવામાં આવી છે. અને તમને ખ્યાલ છે એ પ્રમાણે આજના વિડીયોમાં પણ શરૂઆતમાં આપણે જોયું છે કે દિલ્હી રાજ્યની અંદર ચોથી વખત મુખ્યમંત્રી શપથ તરીકે મહિલાનું નામ છે આગળ આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હોળી પહેલાં છે ભેટ આપવામાં આવશે. બે હજાર પચીસની હોળી આવે એ પહેલાં છે સરકારે સૌથી મોટી ભેટ આપી દેવામાં આવી છે. સરકાર હોળીના તહેવારો નિમિત્તે પહેલાં મોંઘવારી ભથ્થું છે એ ડીએમાં વધારો કરી શકે છે. જેની અંદર ખાસ કરીને જે સમાચાર આપવામાં આવી રહ્યા છે, આ વખતે મિત્રો સરકાર કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું છે એમાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે. એ સાથે જ મિત્રો ડીએમાં જે આ વધારો છે એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો હતો અને સરકાર વર્ષમાં બે વખત છે એ આ જથ્થો છે જે ભથ્થું છે એમાં વધારો કરે છે અને આ વખતે પણ હોળી નિમિત્તે છે એ આ ફેરફાર થઈ શકે છે. એના પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમે જો લોન લીધેલી હશે તો તમારા માટે સૌથી મોટા સમાચાર, મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે લોનની રકમમાં પણ ફેરફાર થશે અને જે વ્યાજ લાગે છે અને હપ્તા ઈએમઆઈ જે આવે છે એમાં પણ ફેરફાર થશે. અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો છ રાષ્ટ્રીયકૃત બેંકોએ વ્યાજ દર ઘટાડ્યો છે. લોન ધારકોને મોટી રાહત આપવામાં આવી છે, જેમાં રિઝર્વ બેંક દ્વારા પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ પચીસ બેઝિક પોઈન્ટ છે એ દરેક બેંકો દ્વારા અલગ અલગ તરીકે છે એ વધઘટ કરવામાં આવી છે અને ગ્રાહકોને પણ આ યોજના અંતર્ગત એટલે કે સરકારી જે નિર્ણય છે એ અંતર્ગત મોટો છે એ ફેરફાર તફાવત જોવા મળી શકે છે. જેમાં મિત્રો રિઝર્વ બેંક દ્વારા જે વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે ત્યારબાદ બેંકોએ હોમ લોન સહિતના વ્યાજ દરો છે એને ઘટાડ્યા છે. એનો પ્રારંભ પણ કરી દેવામાં આવ્યો છે, જેમાં કેનેરા બેંક નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટી અને નવ ટકા ઘટાડો કરી દેવામાં આવ્યો છે. આ સાથે પંજાબ નેશનલ બેંક દ્વારા પણ નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડી અને નવ ટકા કરવામાં આવ્યો છે. યુનિયન બેંક દ્વારા નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડી અને નવ ટકા કરવામાં આવ્યો છે અને બેંક ઓફ બરોડા દ્વારા તો મિત્રો નવ પોઈન્ટ પાંત્રીસ ટકાથી ઘટાડી અને નવ પોઈન્ટ દસ ટકા છે એ કરવામાં આવ્યું છે. એટલે કે હવે જે બેંકોની હોમ લોન હશે એ પણ સસ્તી થશે. એની સાથે સાથે બેંકો દ્વારા જે લોનો આપવામાં આવે છે એના વ્યાજદરમાં પણ ઘટાડો થશે અને આ દરેકે દરેક અસર છે એ દરેક ગરીબો અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને ખાસ કરીને થશે અને એમાં પણ સાવ ફેરફાર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમારી પાસે એટીએમ કાર્ડ છે તો એટીએમના નવા નિયમો સામે આવી ગયા છે. હવે મિત્રો, એટીએમના ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફારો કરવામાં આવ્યા છે. આ મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના જે નિયમો છે એ પણ બદલી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, મેટ્રો શહેરના લોકોને મહિનામાં ત્રણ વખત એટીએમમાંથી પૈસા ઉપાડવાના છે એ નિયમ બનાવવામાં આવ્યો છે. આ પછી દરેક ટ્રાન્ઝેક્શન ઉપર પચીસ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે અને અગાઉ જે વીસ રૂપિયાનો ચાર્જ હતો એમાં પણ પાંચ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત મિત્રો, જો તમે બીજા બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડશો તો ત્રીસ રૂપિયાનો ચાર્જ છે તમારે ચૂકવવો પડશે પેનલ્ટી સ્વરૂપે અને નોન મેટ્રો શહેરમાં આ મર્યાદા છે પાંચ રૂપિયા રાખવામાં આવી છે. ખાસ કરીને દરેક લોકો એટીએમમાંથી જો પૈસા ઉપાડવા જાય છે તો આ સમાચાર પહેલાં જાણી લે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. અગિયારસો ત્રીસ અને અગિયારસો ને નેવું રૂપિયા ખેડૂતોને છે એ મળી શકે છે. ટેકાના ભાવે જો ખરીદી કરશો અથવા સરકાર ખરીદી કરશે અને તમે વેચાણ કરશો તો સરકારી જે યોજના છે એ યોજના થકી તમને સહાયતા પણ આપવામાં આવશે. જેમાં મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે ગુજરાત સરકારે ખેડૂતો માટે જે ટેકાના ભાવે છે એ ખરીદીની જાહેરાત કરી દીધી છે, જેમાં ચણા અને રાયડાની ટેકાના ભાવે છે એ ખરીદી કરવામાં આવશે. સરકાર દ્વારા આ યોજના છે એ આઠ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવ માર્ચ બે હજાર પચીસ સુધી શરૂ કરવામાં આવશે, એટલે કે ચલાવવામાં આવશે. જેમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને લગભગ ગુજરાત રાજ્યની અંદર બસો ને છ જેટલા કેન્દ્રો છે એ નક્કી કરવામાં આવશે અને આ છ કેન્દ્રોની અંદર તમે છે એ વેચાણ કરી શકો છો. એ પહેલાં તમારે ઓનલાઈન નોંધણી કરાવી હોય તો એ નોંધણી પણ તમે કરાવી શકશો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જી સફળ રેશનકાર્ડ પરિવારોને એંશી હજાર રૂપિયા છે આપવામાં આવશે. તો આ યોજના શું છે અને આ યોજના અંતર્ગત કઈ રીતના લાભ આપવામાં આવશે? તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે અંત્યોદય કાર્ડ હેઠળ જે પરિવારો છે એમની આજીવિકામાં વધારો કરી અને તેમને આર્થિક રીતે સક્ષમ કરવા બનાવવા માટે તેમજ મહિલા સશક્તિકરણ તરફ આગળ વધવા માટેના ઉદ્દેશથી જી સફળ એટલે કે Gujarat scheme for Antyodaya family for augmenting livelihood આ વર્ષે જાહેર કરવામાં આવ્યું છે. અને જેના થકી હવે મિત્રો, જે આગામી પાંચ વર્ષના સમયગાળા હતા એમાં રાજ્યના દસ જિલ્લાઓમાં અંતર્ગત પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના હેઠળ છે એ વાય કાર્ડ ધારક પરિવારો છે એમના સુધી લાભ પહોંચાડવામાં આવશે. અને આ માટે મિત્રો, આ યોજનાના અમલીકરણ માટે પાત્રતા ધરાવતા જે કાર્ડ ધારકો છે એમને સૌથી ગરીબ પરિવારોના ઓળખ આપવામાં આવશે અને અંત્યોદય કાર્ડ પણ કાઢી દેવામાં આવશે. અને આ પરિવારોમાં કોઈ ચોક્કસ આવકનો સ્ત્રોત ન હોવાથી તેમના પણ છે વધારાની આવક ઊભી કરવા માટે પણ તેના નવા સ્ત્રોતનું નિર્માણ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી ગયા છે.
જેની અંદર મિત્રો આ ગુજરાતના દરેક ખેડૂતો માટે છે એ મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી, કપાસ, તુવેરની દાળ આ તમામ જંસનીઓની છે એ આવક મોટા પ્રમાણમાં નોંધાઈ હતી. એ સાથે જ મિત્રો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને ડુંગળીના ઢગલા જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની સૌથી વધુ આવક નોંધાઈ હતી અને ચોત્રીસો ને પચાસ ક્વિન્ટલ જેટલી લાલ ડુંગળીની છે એ આવક પણ થઈ હતી. હાલ મિત્રો આ માર્કેટિંગ યાર્ડમાં એટલે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની જે ભાવ છે એ બસો રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા પ્રતિ મણનો છે એ રહ્યો છે, જેટલો ખેડૂતોને મળી રહ્યો છે. અપેક્ષા પ્રમાણે ખેડૂતોને ડુંગળીના ભાવ ન મળતા હોવાથી તેમાં નિરાશા પણ જોવા મળી છે. એ સાથે જ મિત્રો આ સિવાય જે યાર્ડમાં તુવેર દાળની જે વાત કરવામાં આવે તો તુવેરની પણ આવકમાં મોટા પ્રમાણમાં છે એ વધારો થયો છે. માર્કેટિંગ યાર્ડમાં બે હજાર ક્વિન્ટલ તુવેરની આવક થઈ હતી અને એની નોંધણી પણ કરવામાં આવી હતી, જેના ભાવ છે એ બારસો ને ચાલીસ રૂપિયાથી પંદરસો ને છ રૂપિયા સુધીના ખેડૂતોને મળ્યા છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો આ સિવાય સફેદ સોના સમાન એટલે કે જે કપાસનું જે જંસની છે એ કપાસની પણ આવક થઈ હતી. મોટા પ્રમાણમાં કપાસની આવક થઈ હતી, એમાં ખેડૂતોને સારામાં સારો ભાવ કપાસનો પહેલાં મળતો હતો, પરંતુ હવે એ ભાવમાં પણ ઘટાડો થયો છે. મિત્રો બે હજાર ક્વિન્ટલની આવક સામે થઈ હતી, એમાં એની સામે અગિયાર તેરસો ને અગિયાર અને ચૌદસો ને અઠ્યાસી રૂપિયા સુધીનો ભાવ કપાસનો હાઈસ્ટ રહ્યો છે પ્રતિમણનો ભાવની વાત કરવામાં આવે તો. તો મિત્રો સોયાબીન અને મગફળીની પણ આવક નોંધાઈ હતી, જેમાં સોયાબીન છે એની આવક સો ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. એની સામે મિત્રો તેના ભાવ છે એ છસો પંચાણું રૂપિયાથી લઈ અને સાતસો ને ત્યાંસી રૂપિયા સુધી સોયાબીનના ભાવ એક મણના રહ્યા છે. તે સાથે જ મિત્રો વાત કરવામાં આવે તો જે ખેડૂતોને આવક જે નોંધણી કરાવી હતી એ આવકની સામે ખેડૂતોને ભાવ પણ ઓછા મળી રહ્યા છે એવા અમુક માર્કેટિંગ યાર્ડમાંથી સમાચાર આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવ ખેડૂતોને ઓછા પ્રમાણમાં મળી રહ્યા છે એવા સમાચાર પણ આવ્યા છે. હવે મિત્રો આ સોયાબીનની સો ક્વિન્ટલની જે આવક થઈ હતી એના ભાવ છસો ને પંચાણું રૂપિયાથી સાતસો ને ત્યાંસી રૂપિયા સુધીના એક મણના ભાવ રહ્યા હતા. જેમાં મિત્રો ઘઉંની વાત કરવામાં આવે તો ઘઉંની પણ ટુકડા ઘઉં અને લોકવન ઘઉંની હરાજી કરવામાં આવી હતી. ખાસ કરીને જે ટુકડા ઘઉં અને લોકવન ઘઉં છે એમાં ખેડૂતોને સારા એવા પ્રમાણમાં આવક સામે છે એ ભાવ પણ સારા એવા મળ્યા છે. જેમાં સાઠ ક્વિન્ટલની આવક સામે મિત્રો ટુકડા ઘઉંના છસો ને બાર રૂપિયાથી લઈ અને સાતસો રૂપિયા અને લોકવન ઘઉંના છસો ચારથી લઈ અને છસો ને પાંત્રીસ રૂપિયા ખેડૂતોને ભાવ મળ્યા છે. અને આ સાથે જ મિત્રો ખેડૂતોને જે ડુંગળી અને કપાસના ભાવની જે વાત કરવામાં આવે તો ખેડૂતોને એવી પણ આશા હતી કે ડુંગળીના ભાવ એક હજાર રૂપિયાની આજુબાજુ રહી શકે અને કપાસના ભાવ છે એ બે હજાર રૂપિયાના આજુબાજુ પ્રતિમણે રહી શકે, પરંતુ એ સમાચાર છે એ તમને જણાવીએ તો અત્યારે ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં છે એ ખૂબ જ સારા એવા ભાવ મળી રહ્યા એવું ખેડૂતો પણ માને છે, પરંતુ કંઈક ને કંઈક ખેડૂતોને એવું લાગે છે કે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે.
જે ભાવ એમને મળવા જોઈએ એ ભાવ અત્યારે મળતા નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોના ચાંદીના તાજા ભાવ જોઈ લઈએ તો સૌથી મોટા અહેવાલ સામે આવ્યા છે. સતત વધારો, નિષ્ણાંતોના મત અનુસાર સોનાના ભાવ હજુ વધશે. સોનું નેવું હજાર રૂપિયા પછી ત્રાણું હજાર રૂપિયા સુધી પહોંચશે અને ત્યારબાદ એક લાખ રૂપિયા સુધી પણ પહોંચી શકે છે. તે તો ચાંદીના કિંમતમાં વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધીમાં ચાંદીની કિંમત પણ એક લાખ પંચાવન હજાર રૂપિયા થવાની શક્યતા રહેલી છે. સોનાના આ ભાવ વધારા સાથે રોકાણ ન કરવાનું પણ કહેવામાં આવી રહ્યું છે અને ડોલર સામે જે રૂપિયો નબળો પડ્યો છે અને અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી નીતિઓને કારણે સોનાના ભાવ છે એ ને આગે આગળ વધી રહ્યા છે. સોનાના ભાવને પાંખ મળી છે એવું પણ માનવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આમાં દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં પણ કિંમત વધારો થઈ રહ્યો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આઈપીએલના ચાહકો માટે મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. ક્રિકેટ ચાહકો માટે સમાચાર આવી ગયા છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસનું સંપૂર્ણ શેડ્યુલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આઈપીએલની અઢારમી સિઝન બાવીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થશે અને પચીસ મેના રોજ ફાઇનલ યોજાશે, જેમાં મિત્રો રોમાંચક ટુર્નામેન્ટ પાસઠ દિવસ સુધી ચાલશે અને દેશના લગભગ તેર અલગ અલગ શહેરોમાં કુલ ચુમ્મોતેર મેચો યોજાશે. અને આ વખતે ડબલ હેન્ડલ એક દિવસમાં બે મેચો છે એ પણ જોવા મળશે. બપોરની મેચો ભારતીય સમય અનુસાર બપોરે સાડા ત્રણ વાગે જોવા મળશે અને સાંજના સમય છે એ સાંજના મેચો છે એ સાંજે સાડા સાત વાગે જોવા મળશે. તો આજે આપણે મિત્રો જે સમાચાર માહિતી અને વીડિયો જોયો છે એ તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો વિડીયોને